2025-26નું હારીજ નગરપાલિકાનું બજેટ, નવા લીગેસી બાબતે જે ચર્ચા વિચારણા કરવાની છે એ છે, નવા વાર્ષિક ભાવ મંગાવવા બાબત, વિવેકાધીન 15%ના કામો, જાહેરાત અને હોર્ડિંગના ટેન્ડર કે એના ભાવ મંગાવવા બાબત અને એ ઉપરાંત આપણા હારીજ નગર માટે ટોટલ નવી સ્ટોર્મ વોટર લાઇનનો પ્રોજેક્ટ અને વોટર વર્ક્સના પ્રોજેક્ટના એજન્ડા લીધેલા છે.
આ ફરી મળવાનું ગત વર્ષે જ ગત મહિને, ગત અઠવાડિયે જે મળવાની હતી ત્યાં ક્યાંક ને ક્યાંક વિરોધાભાસ ઊભો થયો, શું કારણ છે?
એમાં એક જે કોર્પોરેટરના સગા હતા એમને અમારું બે વાર અપમાન કર્યું હતું, અમારી સાથે ગાળાગાળી અને અભદ્ર વ્યવહાર કર્યો હતો, જેના કારણે પ્રમુખશ્રી અને ઉપપ્રમુખશ્રીએ ઠરાવ કરી અને સભા રદ રાખવી પડી હતી.
કુલ આજની બેઠકમાં કેટલી રકમના કામ?
કુલ રકમના કહીએ તો આપણે અત્યારે લગભગ 21 કરોડની આસપાસનું આ વર્ષનું બજેટ થશે અને પ્લસ 25 લાખના જે વિવેકાધીનના કામો છે એ છે, અને એના સિવાય આપણે નવા લેગેસી વેસ્ટમાં તો તાંત્રિક મંજૂરી અને વહીવટી મંજૂરી લઈ આગળની સરકારી પ્રક્રિયા પ્રમાણે કામ કરવાનું થશે.